મહાદેવ અને જય શ્રી રામ મિત્રો. આજે તો ભાઈ બહુ મોડું થઈ ગયું હતું, કારણ કે કાલ રાતે નાઇટ ડ્રાઇવિંગ કર્યું હતું, એટલે પછી સવારમાં બહુ મોડા પડી ગયા હતા ઘરે, એટલે પછી સુઈ ગયા હતા, આરામ કરતા હતા. અને હવે જમી કાઢવીને બપોરનો બ્રેક કરી લીધો છે. હવે જમી કાઢવીને હવે થઈ ગયા છે ફ્રી, તો આપણે જઈએ મેહુલભાઈની ઘરે. શું કે મેહુલભાઈ, રાઈડ કરી નાખીએ?
શ્રી રામ બધાને.
આજે તો મેહુલભાઈ કે દિવસના મેહુલભાઈ કહેતા હતા કે તમે મને વ્લોગમાં લ્યો તમારા.
હા ભાઈ, વ્લોગ બનાવો તો ભાઈ લેવા પડે ને મિત્રો, એમ હાલે ભાઈ.
સારું ચાલો મળીએ. તો ભાઈ અત્યારે તો અમે આવી ગયા માટર, હું, ધીરુ બાપુ અને આપણે આલોકભાઈ. માટર આવીને શું થયું? ખુશ છો તમે?
બહુ બહુ ખુશ છું.
બધા બહુ ખુશ થઈ ગયા છે.
બાકી આપણો ડાયલોગ
તો શું બોલો?
આ તો હુકુમ થાય તો અહીંયા માટે લેવાય, બાકી માણાના સપના ને અમે અહીંયા ના, અમે અહીંયા તો વરમાં એકાદી બે વાર જ હોય, મહિનામાં તો ન કહીએ, બાકી દ્વારકા તો હોય.
જોયું ને ભાઈ? સારું ચાલો મળીએ પછી. અમારા વીરુ બાપુ તો નીકળી ગયા હા ભાઈ આગળ, મસ્ત મજાનો છે, ચશ્મા વસમા પહેરીને.
રોલો હે ને બાકી.
તો અમારી થોડી વાત થાય.
હા એમ. અરે અમારે એવું થાય તો તમે કરો, બાકી જોયા કરો.
હું ફરીથી બોલો તો.
અરે અમારે એવું થાય તો કરો, બાકી જોયા કરો.
સાચી વાત છે હો ભાઈ. ભાઈ મસ્ત મજાના દર્શન થઈ ગયા માતાજીના દર્શન તમે પણ કરી લ્યો.
અમારી ધાકથી પકડે છે બે ત્રણ કિલ્લા, ગામ બાળે એવા બાગડ બિલ્લા, જલ્દી
વાગ્યા દરવા હોય ગિલ્લા. આવી ગયા છે માટેલથી પાછા હળવદ. આપણે ઓલા ભાઈ, શું નામ, સંજયભાઈ ગઢવી, એના વાડે. તો એટલે જો ભાઈ, મસ્ત મજાનું. હજી ડોહોની બધા વિડીયો શૂટ કરી બધું. આ સામે સામે વ્લોગ ચાલુ કરી દીધા છે, જોઈ લ્યો. ઉપર હજે થોડો કાળો દેખાય, ધોળો કરી દઉં તને, તને ધોળો કરી દઉં હમણાં.
હરખો લઈ ગયે ભાઈ.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
હા, જો હવે ધોળો દેખાણો સામે જો. બસ, હવે હાય કરી દે, હાય.
આવ્યો નથી.
મસ્ત મજાના ભાઈ, અમે આવી ગયા સંજયભાઈ ના વાડે. ઓળખો ને, દેશી બોય, દેશી બોય જ ને આપણો એદી સંજયભાઈ.
કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો કલેજો.
તો પછી જોઈ લેજો. ચશ્મા બસમાં પહેરો ના. જો બધી મહેફિલ જામી ગઈ મસ્ત મજાની. એ ભાઈ બેઠા હે ને ચા મૂકે છે હવે. ચાલો ચા પી લઈએ આપણે.
શું કરે છે લા?
મસ્ત મજાની ભાઈ સંજયભાઈ ગઢવીની આપણે શું કે વાડે ચા આવી ગઈ છે. વીરુભાઈ, મારી ચા પૂરી થઈ ગઈ ભાઈ.
તમારી ચા ગયા.
ઓય ચીયર્સ.
હા, કેમ છો લાલભાઈ ની યુટ્યુબ ચેનલ છે ને, આપણે આવી ગયા ઉઠતા ઉઠતા.
જો પછી બાનો ફોન આવે, બાનો ફોન આવે.
તો જોઈ લઈએ આપણે
ચા પીધી ભાઈ તમે?
પી લીધી.
ભાઈ લાલભાઈ, ચા પીધી?
ઉઠતા ઉઠતા. હા, જોઈ લ્યો.
તો ભલે લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
આ વીરુ બાપુ ઈ પીવે ચા.
ભાઈ મસ્ત મજાનું જો ફોટો શૂટિંગ નું કામ હાલે છે, પણ આ ભાઈ શું કરે? હા ભાઈ, શું કરો છો?
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા સાહેબ, એટલે ભાઈ ચશ્મા જો, હા ચશ્મા ઉપાડીને ભાઈ ગયા યાર, જોઈ લેજો હવે.
હા હા, ગઢીનો એકલાનો પોતે પડે.
એટલે મસ્ત મજાનું જો ફોટો શૂટિંગ હાલે છે.
હા, ખબર પડતી.
હા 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 હા,
હમણાં જુઓ તમે.
હા, તો એમ કયો ને ભાઈ યાર.
જો મસ્ત ફોટો શૂટિંગ ચાલે છે.
પડી ગયું ને.
એક જ મિનિટ હો, કેમેરો મસ્ત આપણે સાફ કરી લઈએ પાછો. જોઈ લઈએ આ તમે. મને એવું લાગે છે કે ટૂંક સમયમાં લાલભાઈ નું બધાનું માર્કેટ આવી જવાનું. શું કેવું તમારું સાચું?
ધંધો બીજાને સોંપી દે, એનું શું કરવાનું?
પણ ધંધો બીજાને સોંપી દે તો માર્કેટ નો જ આવે ને ભાઈ.
જો તો ખરી યાર.
આ બાજુ મત લઈ.
હા સાહેબ, બ્રાઇટનેસ વધારો
આ તમારો ધંધો તમે હોભો, અમને નો હાલે.
એવું ને બ્રાઇટનેસ નો વધારે ભાઈ, કારો હોય તો કારો.
આ અમારો ધંધો જ નથી.
હું ભાઈ એમાં શું થઈ ગયું? આપણે ફોટો પાડવાનો હમણાં, જોવો તમે ખાલી.
એમ ને. બોલો, ઓલો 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 ડાયલોગ કહી દે, ટાઈમ સબકા આએગા. હા કે દે.
સબકા ટાઈમ આએગા.
સબકા ટાઈમ આએગા. આવશે ભાઈ, હવે એમ દ્વારકા વાળો કરશે તો આવશે ભાઈ, બીજું શું હોય.
ઓલું એક આખો વિડીયો બનાવ્યો.
ઓ my God. Like કરો, સબસ્ક્રાઇબ કરી દો, કહી દે.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ. શું આવે? શું આવે?
સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ
150 रुपया देगा।
કરો.
એવું આપણામાં નો આવે.
તો હું આવે વીરુ બાપુ?
ફોલોવરની ભીખ માંગવાની થતી જ નથી.
બાકી તમારે હે ને મજા આવે ને તો વિડીયો જોવા, બાકી
મજા આવે તો જ જો, બાકી અમે તો આવા જ છીએ.
હા.
હા, અમારે જો કે અમારા વિડીયો જોતા હશે એમને બધાને ખબર જ હશે મજા આવે છે. બાકી તમે નવા હોય તો તમે
મજા આવે છે નહીં નો આવતી હોય તો કહેજો.
હવે એમ નહીં વિરાઈ ગયા ભાઈ, હું કહું.
બરોબર.
મજા આવે તો લાઈક કરો ને ઓલું લાલ કલર નું આવે
અરે લાઈક બાઈક તમને ઈ તમારી ઈચ્છા હોય તો પરાણે નહીં.
ઈ કરો. બાકી હા, નો મજા આવે ને તો સામી દિવાલમાં તમારો મોબાઈલ ઘા કરી દેજો.
તમે
એમ?
બાકી
એટલે તારે હું મારા સબસ્ક્રાઈબર ને નુકસાન કરાવવું છે ને ભાઈ?
નુકસાની નહીં, એની ખુશીમાં આપણી ખુશી નહીં.
એને એમાં શું ખુશી?
આવે આ મોબાઈલ ઘા કરવાની.
એ દેખાડો કરમાં ભાઈ હવે મને.
એ બોલવા દે.
બાકી પાંચ પાંચ સબસ્ક્રાઇબર ની ભીખ માંગી. ના ભાઈ ના હો.
ઈ અહીંયા
તમને મજા આવે ને તો
સ્ટોરીઓ મુકાવી પડે ને.
આ ભાઈ મારી સ્ટોરી મૂકતા મારા પાંચ
અમે ભલે ક્રિએટર નથી, બજી એ ખુદનું હે.
હા, બસ એ વાત એ સાચી.
હવે દાંત કાઢી દે ભાઈ.
એ વાત ઉપર ભાગી જોઈએ.
દાંત કાઢ હાલ મેં.
લ્યો.
ઉભો રે હાલ હવે.
ના ના, આપણી સ્ટોરી તો આપણા ભાઈ મેકેલી ત્યારે જ આપણે 10 કે
હવે એ ધમા.
ભાઈ, સપોર્ટ સિસ્ટમ વસ્તુ અલગ છે ભાઈ, સમજ્યા?
થૂકું ઈ તો ન લ્યો.
તું મુંહ में से સુપારી નિકાલ કે બાત કર રે બાબા. જા ભાઈ, અમે ફોટોગ્રાફર તો એમાં કઈ ઘટે જ નહીં. તમે એમ કહો નીચે હોઈને કરે તો એ નીચે હોઈને કરે.
અહીંયા ઉપર.
ના, વિરાટનો ફોટો.
તો ભાઈ હજી પણ મસ્ત મજાનું ફોટો શૂટિંગનું કામ ચાલુ જ છે, જોઈ લ્યો.
હા ભાઈ આવ્યો ને તેમના માનસિક કરે નકરા વ્લોગ જ બને.
50 बार बोल रहे हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
બીજું કઈ કરતા જ નથી આ ભાઈ.
इसको साले को बम से उड़ा दूंगा मैं।
આ બાજુ સારો વ્યૂ આવે, જોઈ લઈએ તમે.
ક્યાં?
એક નંબર.
જાઓ, હા મસ્ત. એ જોજે બટકું ન ભલે.
આ બટકું નહીં ભરે.
તે કેવું હે?
Hours later.